બનાસકાંઠા લાખણીના નાના કપરા ગામે ડિગ્રી વગરનો બોગસ ડોક્ટર ઝડપાયો. ભીલડી પોલીસ સ્ટેશનને બાતમીના આધારે નાના કપરા ગામેથી પ્રાઇવેટ દવાખાનું ખોલી પ્રેક્ટિસ કરતો ડિગ્રી વગરનો બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો છે. મનુભાઈ વાલજી ઠાકોર, રહેવાસી આગથળા, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા, ડિગ્રી વગર લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો ડોક્ટર ઝડપાયો છે. તેની પાસેથી અલગ અલગ કંપનીની દવાઓ કિંમત રૂપિયા ત્રણ હજાર પાંચસો સિત્તેર તથા મેડિકલ સાધનો સાથે ઝડપાઈ ગયો હતો. તેની વિરુદ્ધ નિલેશ કુમાર બાબુભાઈ, કોમ્યુનિટી હેલ્થ ઓફિસર, નાના કપરા ફરિયાદ બન્યા છે. કાંકરેજ, ડીસા, ભીલડી પંથકના ગામડાઓમાં ઠેર ઠેર આવા ઉઘાડ પગા બોગસ ડોક્ટરો હાટડીઓ ખોલીને બેઠા છે. લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. જ્યારે કોઈ પણ ઘટના બનશે તો તેનો જવાબદાર કોણ? તો તંત્ર જાગે છે કે નહીં? આરોગ્ય વિભાગ અધિકારીની મિલીભગતથી આવા બોગસ ડોક્ટરોને મોકળું મેદાન મળી રહ્યું છે. Story report by Cheharsinh Vaghela. ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ, શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ, સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી, બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, સાંજે છ વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, mobile number triple nine eight double one four three zero six. Live પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.